નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગતરોજ અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં થયેલા મૃતકોને બોડેલી બાર એસોસિએશન અને ન્યાયાલય શ્રદ્ધાંજલિ પાઠવી છે. ગતરોજ અમદાવાદના મેઘાણીનગર ખાતે પ્લેન ક્રેશ થયું હોવાના મોટા સમાચાર પ્રાપ્ત થયા હતા, જેમાં 242માંથી 241 લોકોએ જીવ ગુમાવ્યા છે, જેને લઈને અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં થયેલા મૃતકોને બોડેલી બાર એસોસિએશન અને ન્યાયાલય શ્રદ્ધાંજલિ પાઠવી છે. બોડેલી ન્યાય મંદિર ખાતે વકીલોએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી, જેમાં મૃતકોના આત્માની શાંતિ માટે વકીલોએ મૌન પાળીને શ્રદ્ધાંજલિ પાઠવી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.